ખોટું બોલીને સાચવી રાખવા કરતાં સાચું બોલીને ખોઈ નાખવું વધારે સારું. મોકો હોવા છતાં પ્રામાણિક રહેવું, અધિકાર હોવા છતાં નમ્ર રહેવું, સંપત્તિ ભરપૂર હોવા છતાં સાદું રહેવું, ક્રોધ હોવા છતાં શાંત રહેવું, આ જ જીવનનું મેનેજમેન્ટ છે. બત્રીસ દાંતની વચ્ચે જેમ જીભ રહે છે એવી જ રીતે રહેતા શીખો. રહેવાનું બધાની સાથે, પણ દબાવવાનું કોઈનાથી નહીં. માનો કે ના માનો સાહેબ, પણ એકવાર જે દિલથી ઉતરી જાય ને એ સામે બેઠા હોય તો પણ નજરમાં નથી આવતા. મતભેદ એક એવી ઉધઈ છે કે જે ધીમે ધીમે મન સુધી પહોંચી લાગણીઓને કોતરી નાખે છે. મૂળ વગરના વૃક્ષ અને વિશ્વાસ વગરના વ્યવહાર વધુ સમય ટકતા નથી. કંઈક સહન કરતા પણ શીખવું જરૂરી છે, કારણ કે આપણામાં પણ એવી ખામીઓ છે જે બીજા સહન કરે છે.